મિત્રો, આજે આપણે વાત કરવી છે સતી રાણકદેવી, સિધ્ધરાજ જયસિંહ અને રા ખેંગાર. રા નવગણના પુત્ર રા ખેંગાર જૂનાગઢની ગાદી પર બેસે છે. સિદ્ધરાજ જયસિંહની ઈચ્છા રાજકુમારી રાણક દેવીને પરણવાની હતી, પણ રા ખેંગાર એ રાણક દેવીને પરણે છે. ગુસ્સે ભરાયેલો જયસિંહ જૂનાગઢ પર હુમલો કરે છે. રા ખેંગાર તેના ભત્રીજાના દગાને લીધે જૂનાગઢનો ઉપરકોટ કિલ્લો ગુમાવી દે છે. જયસિંહ રાણકદેવીને તેની સાથે લગ્ન કરવાની માંગણી કરે છે, જે રાણકદેવી ઠુકરાવે છે અને રા ખેંગારની પાછળ સતી થવાનું નક્કી કરે છે. જ્યારે સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢ પર ચડાઈ કરી અને ત્યાંના રાજા રા ખેંગારને મારી તેની રાણી રાણકદેવીને લઈ જતો હતો, ત્યારે સતી રાણકદેવીએ ગિરનારને કહ્યું હતું, જોજારા ગિરનાર વળામણ વેરીને કિયો, મરતા રા ખેંગાર ખડેડે ખાંગો ન થયો. જેમ કે તારો રાજા હણાયો છતાં તું હજી ઊભો છે. આ વખતે ગિરનાર પડવા માંડ્યો અને રાણકદેવીએ તેને પડતો રોકવા કહ્યું, પડમાં પડમાં મારા આધાર. ગિરનાર ત્યારે સ્થિર થઈ ગયો અને તેની ઘણી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ હોય તેવું દેખાય છે. રાણકદેવી એક મહાન સતી હતા. તેઓ એક સમયના જૂનાગઢના નગરના રાજા રા ખેંગારના રાણી હતા. રાણકદેવીના વેણથી ખોટું લાગવાને કારણે ગરવાગઢ ગિરનારના કાંગરા ખરવા લાગ્યા હતા. સિદ્ધરાજ જૂનાગઢથી પાટણ રાણકદેવીને બળજબરીથી લઈ જઈ શક્યો નહીં. વઢવાણામાં ભોગવાને પાદર તેણે અગંજવાળાની વચ્ચે બલિદાન આપ્યું. સિદ્ધરાજને તેણે કહ્યું, મને પામવાની લાલસા છે ને તો આવ, આ સળગતી ચિતામાં મારી સાથે આવીને ભસ્મીભૂત થઈ જા. કદાચ આવતા ભવે તું મને મેળવી શકે. સ્ત્રીના સતી થવાની સાથે પુરુષના સતા થવાનું આવું આહવાન કરનારી આ એકલી રણકદેવી હતી. અગ્નિચિતા પર તે ચડી ત્યારે તેને ભોગવો નદીને ઉદ્દેશીને કહ્યું, જેમ મારો દેશ તજીને પતિ વિના હું વિફળ થઈ રહી છું, તેમ તું પણ મેઘ વિના દુર્બળ છે. તે મારા પર્વતરૂપી પ્રિયસ્થાનનો ત્યાગ કર્યો, મેં પણ કર્યો છે. આપણે બંને એક સરખા છીએ. સતી રાણકદેવીનું મંદિર વઢવાણામાં ભોગવો નદીના કિનારે આવેલું છે. માદાવાવ, હવામહેલ, વઢવાણ.
મિત્રો, આ તો આપણે વાત કરી સતી રાણકદેવી સતી અને તેમનો દેહ ત્યાગ કેવી રીતે થયો. હવે આવો જાણીએ કે રાણકદેવી જેમનો જન્મ ક્યાં અને કેવી રીતે થયો હતો. આ રમણી સિંધ દેશના રાજા શેરખ ખાવરની કન્યા હતી. તેનો જન્મ મૂળ નક્ષત્રમાં થયો હતો. તેનો જન્મ સમયે રાજજોશીએ તેના જન્માક્ષર બનાવીને કહ્યું હતું, બાલિકાના ગ્રહ એવા છે કે એનું મોં જોયાથી એનો પિતા આંધળો થઈ જશે. એ સમાચાર સાંભળીને તેના પિતાએ નવી જન્મેલી બાલિકાને પોતાના નોકર હાથે એક વનમાં મોકલાવી દીધી. રાજાનો વિચાર તો એવો હતો કે એમ કર્યાથી કોઈ જંગલી પશુ આવીને તેને ખાઈ જશે અને બધી બળા ટળી જશે, પરંતુ રામ રાખે તેને કોણ ચાખે? પરમાત્માએ તો બાલિકા રાણકદેવીને માટે કંઈ ઓર જ ભવિષ્ય નિર્માણ કર્યું હતું. તેથી રાણકદેવી એવી નિરાધાર અવસ્થામાં પણ બચી ગઈ. આખી રાત એ સુનકાર જંગલમાં પડી રહી. બીજે દિવસે સવારમાં હડમતિયો નામનો એક કુંભાર ત્યાં આગળ માટી ખોદવા આવ્યો. તેની નજર એ સુંદર બાલિકા ઉપર પડી. તેનું અપૂર્વ સૌંદર્ય જોઈને એ અંજાઈ ગયો. એ કુંભારને ઘેર કાંઈ છોકરું ન હતું, એટલે તેણે એ કન્યાને પોતાના ઘેર લઈ જઈ ઉછેરવાનો વિચાર કર્યો. આખો દિવસ કામ કરીને ઘેર પાછો ગયો ત્યારે એ સુંદર બાલિકાને પોતાના ઘરે લેતો ગયો. એ કન્યાના મુખનું તેજ જોતાવાર જ ખાતરી હતી કે એ કોઈ રાજવંશી કન્યા છે. એ કન્યા જંગલમાંથી મળી આવી છે, માટે કુંભારે તેનું નામ રાણકદેવી પાડ્યું હતું. કુંભાર તથા તેની વહુ રાણકદેવીને ઘણા સ્નેહપૂર્વક ઉછેરવા લાગ્યા. દિવસે દિવસે તેનું સૌંદર્ય ઘણું વિકાસ પામવા લાગ્યું. તેના રૂપ લાવણ્યની પ્રશંસા ચારે તરફ થવા લાગી. કચ્છના લાખા ફુલાણીએ પણ એ કન્યા ઉપર મુગ્ધ થઈને હડમતિયા કુંભારને કહેવરાવ્યો હતો કે આ કન્યા મને પરણાવો. હડમતિયા કુંભારે લાખા ફુલાણીને જવાબ આપ્યો કે મારી નાતવાળાને પૂછીને પરણવીશ. લાખા ફુલાણી તેને ઘણો આગ્રહ કરવા લાગ્યો, એટલે કુંભાર ત્યાંથી નાસીને સોરઠ રાજ્યમાં મજવેડી ગામમાં જઈ વસ્યો. પરંતુ ત્યાં પણ એ જંપીને બેસી શક્યો નહીં. એક દિવસ એવું બન્યું કે ગુજરાતના રાજા સિદ્ધરાજ જયસિંહના ચાર દસોદી ભાટ ફરતા ફરતા સોરઠમાં જઈ પહોંચ્યા અને એ કુંભારના ઘરમાં રાણકદેવી તેમના દીઠામાં આવી.
રાજવંશીને છાજે એવું તેમનું રૂપ જોઈને તેમણે વિચાર કર્યો કે આવી કન્યા તો ગુજરાતના રાજાધિરાજના અંતપુરમાં શોભે. તેમને પાટણ નગરમાં જઈને સિદ્ધરાજને વિનંતી કરી કે રાજાધિરાજ, આપના અંતપુરમાં આટલી બધી રાણીઓ છે, પણ એક પણ પદ્મિની નથી. રાજાએ આજ્ઞા આપી કે તમે મારા ભાટ છો, તમે દેશ દેશાંતરમાં જઈ તપાસ કરો અને મારા લાયક કોઈ પદ્મિની કન્યા હોય તેને શોધી લાવો. ભાટ લોકોએ કુંભારને ત્યાં ગયા અને કુંભારને ઘણું સમજાવીને રાણકદેવીનું સગપણ ગુર્જર નરેશ સિદ્ધરાજ સાથે નક્કી કર્યું. એ સભામાં એ સમયમાં જૂનાગઢમાં રા ખેંગારનો રાજ કરતો હતો. રા ખેંગારની બહેન સિદ્ધરાજ જયસિંહના પિતરોઈમાં પરણાવી હતી. તે પોતાના બે દીકરાઓને લઈ પિયરમાં રહેતી હતી. એક દિવસ રા ખેંગારના એ ભાણેજ દેશળ અને વિશળ શિકાર ખેલવા ગયા હતા. ફરતા ફરતા તેઓ મજેવડી ગામમાં જઈ પહોંચ્યા. ત્યાં આગળ રાણકદેવીનું સિદ્ધરાજ સાથે સગપણ થયાની ખબર તેના જાણવામાં આવી. તેમને જઈને પોતાના મામા રા ખેંગારને કહ્યું કે આપણા રાજ્યમાં એક કુંભારની પુત્રી ખૂબસૂરત છે. એ સોરઠના રાજમહેલમાં શોભે એવી છે. તેને ગુજરાતના રાજા સિદ્ધરાજના ભાટ આવીને જોઈ ગયા છે અને તેને સાથે લગ્ન કરવાનું નક્કી થઈ ગયું છે. પરંતુ આપણા રાજ્યમાંની કન્યા બહારનો રાજા લઈ જાય એમાં આપણી આબરૂ રહે નહીં. એવું થાય તો આપણું નાક કપાઈ જાય. માટે ગમે તેમ કરીને આ કન્યા હાથ કરવી જોઈએ. રા ખેંગારે ભાણેજને રજા આપી કે તું મારી તરફથી ખાંડું લઈને જા અને આપણા અંતપુરમાં એ કન્યાને લઈ આવ. દેશળ મજેવડી ગામ પહોંચ્યો અને કુંભાર પાસે રાણકદેવીનું માંગું કર્યું. સિદ્ધરાજની સાથે તેનો વિવાહ થયેલો હોવાથી કુંભારે એ કન્યા રા ખેંગારને આપવાની સ્પષ્ટ ના કહી, પણ દેશોળ ઘણો આગ્રહ કર્યો અને સીધી રીતે માની જઈને કન્યા નહીં આપે તો બળાત્કાર કરવો પડશે એવી ધમકી આપી. એટલે કુંભારે રાણકદેવીને દેશળ સાથે વળાવી દીધા. સોરઠમાં પહોંચ્યા પછી રાજા રા ખેંગારે યથાવિધિ રાણકદેવી સાથે લગ્ન કર્યું અને એવી સુંદર કન્યા પ્રાપ્ત થઈ એટલા માટે મોટો ઉત્સવ મનાવ્યો. આખા રાજ્યમાં આનંદ આનંદ પ્રવર્તી રહ્યો. રાજા રા ખેંગાર 3 દિવસ સુધી ગામની દરેક વર્ણને જમાડી.
એ સમયમાં રાજા સિદ્ધરાજના પાટનગર પાટણના વાઘરી લોકો માટીના વાસણ વેચવા સારું સોરઠ ગયા હતા. તેમણે પૂછ્યું કે આજે રાજાને ઘેર શું ટાણું છે કે આખું ગામ ત્રણ ત્રણ દાડાથી જમી રહ્યું છે? ખેંગારના નોકરે કહ્યું, સોરઠ સિંહલ દ્વીપની જાત તણી પરમાર, બેટી રાજા રોળની પરણ્યો રા ખેંગાર. પોતાના રાજનું જે કન્યા સાથે સગપણ થયું તે કન્યા બીજો રાજા પરણી ગયો એ વાત એ વાઘરીઓએ પણ અસહ્ય થઈ પડી. તેમણે પાટણ જઈને પોતાના રાજાને સિદ્ધરાજે એ વાત સાંભળી ઘણે ગુસ્સે થયો અને સૌરાષ્ટ્ર ઉપર ચડાઈ કરવા તેણે પોતાના શુરા સામંતોને મોકલ્યા. રા ખેંગાર પણ વીર રાજા હતો એટલે સિદ્ધરાજના સૈન્યને પરાજય થયો. આ પ્રમાણે સિદ્ધરાજે પરાજય આપીને રા ખેંગારે પૂર્ણ સુખમાં રાણી રાણકદેવી સાથે જીવન વ્યતીત કરવા લાગ્યો. સિદ્ધરાજનું વેર એ બિલકુલ ભૂલી ગયો હતો. આ વખતે રા ખેંગારના મનમાં એમ જ હતું કે આ સંસારમાં કોઈ પણ મનુષ્ય સુખી હોય તો તે હું જ છું. તેને આ પ્રમાણે સંતોષ માનવાનું કારણ હતું. રાણકદેવી પતિપરાયણ નારી હતી. પતિના સુખ વૈભવમાં વૃદ્ધિ કરવાને તે રાત દિવસ પ્રયત્ન કર્યા કરતી. સદભાગ્યે એ પ્રેમી દંપતીની સ્નેહ ગ્રંથિને મજબૂત કરનાર એ પુત્ર રત્ન પણ રાણકદેવીના ગર્ભમાંથી ઉત્પન્ન થયો હતો. આ પ્રમાણે રાણકદેવી અને રા ખેંગારનો સુખી સંસાર ચાલ્યો જતો હતો. પેલી તરફ પાટણમાં સિદ્ધરાજનું તેનું વેર લેવા લાગ શોધી રહ્યો હતો. તેણે એક વાર ફરીથી ઘણું મોટું સૈન્ય લઈ જઈને રા ખેંગારના રાજ્ય ઉપર ચડાઈ કરી. આ સમયે રા ખેંગારનો ભાણેજ દેસળ પણ ફૂટીને સિદ્ધરાજના પક્ષમાં ગયો હતો. એ લોકો પુષ્કળ સૈન્ય લઈને ગઢમાં ગયા અને દરવાજો ઉગાડીને શરણાઈઓ વગડાવી. દૂદો અને હમીર એ દરવાજાનું રક્ષણ કરવા ઊભા હતા. તેમણે સિદ્ધરાજના સૈન્યને ઠાર માર્યા. શત્રુએ સામા આવતા જોઈ રા ખેંગાર લડવા આવ્યો. એ વખતનું વર્ણન કરતા ગુજરાતનો જૂનો કવિ કહે છે, જાંપો ભાગ્યો ભેળ પડી ભેળ્યો ગઢ ગિરનાર, દૂધો હમીર મારિયા સોરઠના શણગાર, રણ શરણાઈ વાગ્યો પાખરિયા કેંકાણ, સુરામુખ પાણી ચડે ફાયર પડે ભંગાણ. એ વખતે રા ખેંગાર અને સિદ્ધરાજના સૈનિકો વચ્ચે ઘણી ઝપાઝપી ચાલી. બંને પક્ષના ઘણા સિપાહીઓ માર્યા ગયા અને છેવટે રા ખેંગાર પણ એ યુદ્ધમાં કામ આવી ગયો. પછી રાજ્યને સાથે સિદ્ધરાજ રા ખેંગારનો નીમકહરામ ભાણેજ દેશળ રાણકદેવીના મહેલમાં ગયો અને કહ્યું કે મામીજી, અમે બે ભાઈઓ તથા મામાજી આવ્યા છીએ, બારણા ઉઘાડો.
સરળ હૃદયની રમણી રાણકદેવીના પેટમાં કંઈ પાપ ન હતું. એણે તરત બારણા ઉઘાડ્યા. પતિના મૃત્યુની તેને લેશ માત્ર પણ ખબર ન હતી. એ તો એ સમય પોતાના બે પુત્રોને આનંદપૂર્વક રમાડવામાં અને લાડ લડાવવામાં તલ્લીન હતી. સિદ્ધરાજે તેની નિકટ જઈને રાખેંગારના મૃત્યુના સમાચાર જણાવ્યા તથા પોતાની રાણી બનવા માટે ઘણા પ્રેમપૂર્વક આગ્રહ કર્યો, પરંતુ સતી રાણકદેવીએ તેનો ઘણો જ તિરસ્કાર કરી કાઢ્યો. એથી ગુસ્સે થઈને સિદ્ધરાજે રાણકદેવીના 5 વર્ષના કુમાર બાળકને મારી નાખ્યો અને બીજા બાળકને મારવાની પણ બીક બતાવી. બીજો બાળક 11 વર્ષનો હતો. તેનું નામ માણેરો હતું. એ સિદ્ધરાજથી ડરી જઈને માની સોડમાં ભરાઈ ગયો. એ વખતે વીરપત્ની રાણકદેવીએ તને ક્ષાત્ર ધર્મના રહસ્યરૂપી સુંદર ઉપદેશો સંભળાવ્યા. માણેર તુમર રોય સકર આંખ્યો રાતિયો, કુળમાં લાગે ખોટ મરતા માન સંભાર્યો. એ સાંભળીને સિદ્ધરાજે પોતાના માણસોને હુકમ આપ્યો કે આ છોકરાને અહીંયા મારશો નહીં. જે વખતે રાણકદેવી પાટણમાં પેસવાની આનાકાની કરશે તે સમયે તે પાટણને દરવાજે ઠાર કરજો. આ પ્રમાણે કહીને સિદ્ધરાજ રાણકદેવીને બળાત્કારથી પાટણ તરફ લઈ જવા લાગ્યો. પરંતુ રાણકદેવીના મનમાં પતિભક્તિ લેશ પણ ઓછી થઈ નહોતી. શિયળનું ગમે તેટલું જોખમે પણ રક્ષણ કરવાનો તથા પતિની પાછળ સતી થવાનો તેમને મનમાં સંકલ્પ કર્યો હતો. રાણકદેવી ગઢમાંથી બહાર લઈ જતા હતા તે વખતે રાખેંગારનો ઘોડો તેની નજરે પડ્યો. એ ઘોડાને જોઈ એ ઘણું દિલગીર થઈને બોલી, તરવરિયા તોખાર હૈયું ના ફાટ્યું હંસલા, મરતા રાખેંગાર ગામ તરા ગુજરાતના. થોડીવાર પછી રાખેંગારનો સાબર શૃંગ તેના જોવામાં આવ્યો. તેને જોઈને તે ઉદ્ગાર કાઢ્યા, રે સાબર શૃંગાળ એક દિન શૃંગાળા હતા, મરતા રાખેંગાર ભવના ભીલા થઈ રહ્યા. થોડી વાર પછી મોરને કેકરાવ કરતો સાંભળીને કહ્યું, કાઉ કે ગચ્છ મોર ગોખે ગરવારને ચડી, કાંપી કાળજ કોર પિંજર દાજો પાણીએ. સારાંશ કે અરે મોર, ગિરનારની બારીએ ચડીને શું કામ ટવકે છે? મારા કાળજાની કોર કાપીને મારું પાંજરું પાણીએ બળ્યું છે, એટલે કે મારા સગા ભાણેજે મારું ઘર ભાગ્યું છે. જરા આગળ ચાલતા પતિ રાખેંગારની લાશ રાણકદેવીની દૃષ્ટિએ પડી. તેને જોઈ એ શોકાર્ત રાણીને બોલી ઉઠી, સ્વામી ઉઠો સૈન્ય લઈ, ખડગ ધરો ખેંગાર, છત્રપતિએ છાયો ગઢ જૂનો ગિરનાર.
પછી દામાકુંડ આગળ આવતા તે પતિવ્રતા નારી બોલી, ઉતર્યા ગઢ ગિરનાર તનડું આવ્યું તળાટીએ, વળતા બીજી વાર દામોકુંડ નથી દેખાયો. પછી ધાર ધાર નામથી વાડી પાસે આવીને તે બોલી, ચંપા તું કા મોહરિયો થડ મેલું અંગાર, મહોરે કળિયું માળતો માર્યો રાખેંગાર. એમ કહેવાય છે કે રાણીના એ વચનો સાંભળીને ચંપાનું ઝાડ સુકાઈ ગયું અને એ લીલું કુંજાર વાડી પણ વળી ગઈ. પછી ગિરનાર પર્વતને જોઈને તે બોલી, ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, મરતા રાખેંગાર રંડાપો રણક દેવળી. પાંચ ગાઉ ચાલ્યા પછી રાણકદેવીએ પાછું વળીને ઊંચો ગિરનારને એ સમય દૃષ્ટિગોચર થયો હતો. ગિરનાર જાણે એ ફોજ વળાવવા આવતો હોય તેવો એનો ભાસ હતો. તેને સંબોધીને રાણકદેવી બોલી, જોજારા ગિરનાર વળામણ વેરીને કિયો, મરતા રાખેંગાર ખરેડી ખાંગો ન થયો. ઘણે દૂર પહોંચ્યા પછી ગિરનારને દૃષ્ટિ મર્યાદામાં પેસી જતો જોઈને એ બોલી ઉઠી, મ પડ મારા આધાર ચોસલા કોણ ચડાવશે, ગયા ચડાવનાર હાર જીવતા જાતર આવશે. સારાંશ કે ગિરનાર તું પડીશ નહીં, હવે તારા ચોસલા પાછા કોણ ચડાવશે? ચડાવનાર હતો તે ગયો અને હવે જીવતા હશે તો તારી જાત્રા કરવા આવશે, માટે તું પડી જઈશ નહીં. આ પ્રમાણે રસ્તામાં પણ ક્ષણે ક્ષણે પતિનું સ્મરણ કરતી કરતી રાણકદેવી પાટણ આગળ પહોંચી. ત્યાં આગળ સિદ્ધરાજે તેને રહેવા માટે સુંદર સ્થાન બનાવ્યું. ત્યાં રાણકદેવીએ કહ્યું, બાળુ પાટણ દેશ પાણી વિના પૂરા મરે, સર્વો સોરઠ દેશ સાવજડા એ જળ પીએ. પછી પાટણની પાદર આવીને બધાને ઉતારો કર્યો. સિદ્ધરાજે શહેર બહાર આખા શહેરને ઉજાણી કરીને કહ્યું કે સર્વે લોકોએ સારા સારા લુગડા પહેરીને બહાર આવવું. રાજાની આજ્ઞા માની બધા નાગરિકો સુંદર વસ્ત્રાલંકાર પહેરીને ઉજવણી આવ્યા. ત્યારે તેને જોઈને રાણકદેવી બોલી, બાળુ પાટણ દેશ જીસે પટોળા નીપજે, સર્વો સોરઠ દેશ લાખેણી મળે લોબડી. પછી ગુજરાતની કોઈ સ્ત્રીએ તેને પૂછ્યું કે તમે સિદ્ધરાજની રાણી છો? તેના ઉત્તરમાં વીરંગના રાણકદેવીએ ઉત્તર આપ્યો કે હું તો મારા કંથને એવી દશામાં મૂકીને આવી છું. વાયે ફરકે મૂછડી રયણ જંબુકે દંત, જુઓ પટોળાવાળી લોબડીઓવાળનો કંથ, જે સાચે સોરઠ ઘટ્યો ઘડ્યો રાખેંગાર, જે સાચો ભાગી ગયો જાતો રહ્યો લુહાર. પછી તે સ્ત્રીએ તેને પૂછ્યું કે એવું છે તારે તમારી આંખોમાં આંસુ કેમ નથી આવતા? રાણકદેવી બોલી, પાટણને પડતે કહો તો કૂવા ભરાવીએ, માણેરો મરતે શરીરમાં શરણા વહે.
આટલા દિવસના સહવાસમાં સિદ્ધરાજ જોઈ શક્યો હતો કે રાણકદેવી સાચી સતી છે. તેના હૃદયમાંથી પતિભક્તિ લેશ માત્ર ઓછી થઈ નથી. સામ, દામ, ભેદ, દંડ આદિ ઉપાયો અજમાવીને સિદ્ધરાજે તેને વશ કરવાનો ઘણોય પ્રયત્ન કર્યો, પણ સતી રાણકદેવીનું ચિત્ત કશાથી ચલિત થયું નહીં. પોતાના ઉપર કુદૃષ્ટિ રાખવા માટે તેણે સિદ્ધરાજનો ઘણો જ તિરસ્કાર કર્યો. સિદ્ધરાજ ગમે તેવો તો પણ સમજુ રાજા હતો. રાણી ઉપર નિરર્થક બળાત્કાર કરવાનું તેણે યોગ્ય ન ધાર્યું. તેને રાણકદેવીનો ઘણો આદર સત્કાર કરીને પૂછ્યું, તમારે ક્યાં રહેવાની ઈચ્છા? રાણકદેવીએ કહ્યું કે હું વઢવાણા ગામમાં રહીશ. પછી સિદ્ધરાજ તેને લઈ વઢવાણા ગયો. ત્યાં ગયા પછી રાણકદેવીએ સતી થવાની ઈચ્છા દર્શાવી. ઉદારચિત્ત રાજા સિદ્ધરાજે તેની ઈચ્છા માન્ય રાખી અને ભોગાવા નદી આગળ સુગંધીદાર કાષ્ટાની ચિતા ખડકાવી. એ ચિતામાં શ્રી રાણકદેવીને બેસાડી સિદ્ધરાજે કહ્યું, તું સાચી સતી હોઈશ તો અગ્નિ વગર ચિતા સળગો. પછી રાણકદેવી ગામમાં દેવતા માગવા ગઈ, પણ કોઈએ તેને દેવતા આપી નહીં. એટલે સૂર્યનારાયણના પગે લાગી. એ બોલી કે વારું શહેર વઢવાણા ભાગોળે ભોગાવો વહે, ભોગવતો ખેંગાર રાણ ભોગવ ભોગાવા ધણી. એમ કહેવાય છે કે એ સમયે ઉષ્ણ વાયુ આવવા લાગી અને ચિતા એકદમ સળગી ઉઠી. એ સમયે સિદ્ધરાજે પોતાની પામરી તેના ઉપર નાખી. તે રાણકદેવીએ પાછી નાખી અને કહ્યું, મારી ભેગો તું બળી મરે તો આવતા ભવમાં હું તારી રાણી થાઉં. પણ પ્રેમની ખાતર પ્રિયામાની સાથે બળી મરવાની હિંમત સિદ્ધરાજની ક્યાં ચાલે? જોત જોતામાં પતિવ્રતા રાણક દેવીનો પવિત્ર દેહ એ ચિતામાં બળીને ભસ્મીભૂત થઈ ગયો અને લોકવાર્તાનો અંત થયો. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. ફરી એકવાર આવી જ અવનવી લોકવાર્તા સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.